بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
تبارك الذي بيده الملك وهو على كل شيء قدير.
બરકતવાળો છે તે કે જેના હાથમાં કાયનાતની બાદશાહત છે અને તે દરેક વસ્તુ પર કાદિર છે.
الذي خلق الموت والحياة ليبلوكم أيكم أحسن عملا وهو العزيز الغفور.
તેણે મોત અને હયાતને એ માટે પેદા કર્યા જેથી તમને અજમાવે કે તમારામાંથી બહેતરીન અમલ કરનાર કોણ છે, અને તે જબરદસ્ત અને માફ કરનાર છે.
الذي خلق سبع سماوات طباقا ما ترى في خلق الرحمن من تفاوت فارجع البصر هل ترى من فطور.
જેણે એકબીજા ઉપર સાત આસમાનોને પેદા કર્યા, તું રહેમાન ખુદાની ખિલકતમાં કંઈ પણ ખામી નહીં જોવે. પછી ફરીથી નજર કર, શું તને કંઈ ખોડખાપણ દેખાય છે?
ثم ارجع البصر كرتين ينقلب إليك البصر خاسئا وهو حسير.
ત્યારબાદ વારંવાર નજર કર, નજર થાકીને પાછી ફરી આવશે, પરંતુ કંઈ ખામી નહીં દેખાય.
ولقد زينا السماء الدنيا بمصابيح وجعلناها رجوما للشياطين وأعتدنا لهم عذاب السعير.
અને અમોએ દુનિયાના આસમાનને દીવાઓથી, તારાઓથી ઝીનત આપી છે અને સિતારાઓને શૈતાનને મારવાના સાધન બનાવ્યા છે અને તેમના માટે જહન્નમની આગનો અઝાબ તૈયાર રાખ્યો છે.
وللذين كفروا بربهم عذاب جهنم وبئس المصير.
અને જેમણે પોતાના પરવરદિગારનો ઇનકાર કર્યો તેમના માટે જહન્નમનો અઝાબ છે અને તે કેવો ખરાબ અંજામ છે.
إذا ألقوا فيها سمعوا لها شهيقا وهي تفور.
જ્યારે તેઓને તેમાં નાખવામાં આવશે ત્યારે તેની ચીસ સાંભળશે અને એવી હાલતમાં કે તે ઉકળતી હશે.
تكاد تميز من الغيظ كلما ألقي فيها فوج سألهم خزنتها ألم يأتكم نذير.
નજદીક છે કે તે જોશના લીધે ફાટી જાય. જ્યારે પણ કોઈ સમૂહને તેમાં નાખવામાં આવશે ત્યારે તેના મુહાફિઝો તેમને સવાલ કરશે, શું તમારી પાસે કોઈ ડરાવનાર આવ્યો ન હતો?
قالوا بلى قد جاءنا نذير فكذبنا وقلنا ما نزل الله من شيء إن أنتم إلا في ضلال كبير.
તેઓ કહેશે કે હા, ડરાવનાર અમારી પાસે જરૂર આવ્યો હતો, પણ અમોએ તેને જુઠલાવ્યા અને કહ્યું કે અલ્લાહે કંઈ પણ નાઝિલ નથી કર્યું અને તમે મોટી ગુમરાહીમાં છો.
وقالوا لو كنا نسمع أو نعقل ما كنا في أصحاب السعير.
અને તેઓ કહેશે કે જો અમે વાત સાંભળતા અને વિચારતા તો અમે આજે જહન્નમીઓ વચ્ચે ન હોત.
فاعترفوا بذنبهم فسحقا لأصحاب السعير.
પછી તેઓ પોતાના ગુનાહોને કબૂલી લીધા અને લાનત થાય જહન્નમીઓ પર.
إن الذين يخشون ربهم بالغيب لهم مغفرة وأجر كبير.
બેશક જેઓ ખાનગીમાં પોતાના પરવરદિગારથી ડરે છે તે લોકો માટે માફી અને મોટો બદલો છે.
وأسروا قولكم أو اجهروا به إنه عليم بذات الصدور.
અને તમે લોકો તમારી વાત ખાનગીમાં કહો કે જાહેરમાં, ફરક નથી, કારણ કે અલ્લાહ મનની વાતોને જાણે છે.
ألا يعلم من خلق وهو اللطيف الخبير.
અને શું જેણે પેદા કર્યા છે તે મખલૂકની હાલત નથી જાણતો? તે લતીફ, સૂક્ષ્મદર્શી અને જાણકાર છે.
هو الذي جعل لكم الأرض ذلولا فامشوا في مناكبها وكلوا من رزقه وإليه النشور.
તે એ જ છે કે જેણે તમારા માટે જમીનને નરમ બનાવી છે, જેથી તમે તેના ઉપર હરોફરો અને તે અલ્લાહની રોઝીમાંથી ખાઓ તથા તેની જ તરફ મહેશૂર થવાનું છે.
أأمنتم من في السماء أن يخسف بكم الأرض فإذا هي تمور؟
શું જે આસમાનમાં છે તેના તરફથી સલામત થઈ ગયા છો કે તમને જમીનમાં ધસાવી દે પછી તે જમીન ધ્રુજવા લાગે?
أم أمنتم من في السماء أن يرسل عليكم حاصبا فستعلمون كيف نذير.
અથવા શું જે આસમાનમાં છે તેના તરફથી પથ્થરો વરસાવવાથી સલામત થઈ ગયા છો? પછી તમે જલ્દી જાણી લેશો કે મારું ડરાવવું કેવું છે.
ولقد كذب الذين من قبلهم فكيف كان نكير.
અને તેમની અગાઉના લોકોએ જુઠલાવ્યું હતું, પછી જુઓ કે મારો અઝાબ કેવો હતો.
أولم يروا إلى الطير فوقهم صافات ويقبضن ما يمسكهن إلا الرحمن إنه بكل شيء بصير.
શું તેઓએ તેમની ઉપર પક્ષીઓને નથી જોયા કે જે પાંખો ફેલાવે છે અને પાછી સંકેલી લે છે? તેમને હવામાં રહેમાન અલ્લાહ સિવાય બીજું કોઈ સંભાળીને રાખતું નથી, કારણ કે તે જ દરેક વસ્તુની સંભાળ રાખે છે.
أمن هذا الذي هو جند لكم ينصركم من دون الرحمن إن الكافرون إلا في غرور.
કોણ છે તમારું લશ્કર સિવાય રહેમાન અલ્લાહના કે તમારી મદદ કરે? નાસ્તિકો ફકત ફરેબમાં ગિરફ્તાર છે.
أمن هذا الذي يرزقكم إن أمسك رزقه بل لجوا في عتو ونفور.
અથવા કોણ છે જે તમને રોઝી આપે જો તે અલ્લાહ તેની રોઝીને રોકી લે? બલકે તેઓ નાફરમાની અને હઠાગ્રહમાં ડૂબી ગયા છે.
أفمن يمشي مكبا على وجهه أهدى أمن يمشي سويا على صراط مستقيم.
શું તે કે જે ઊંધે માથે ચાલે છે તે વધારે હિદાયત પામેલો છે કે પછી જે સીધા રસ્તા પર સીધો ચાલતો હોય?
قل هو الذي أنشأكم وجعل لكم السمع والأبصار والأفئدة قليلا ما تشكرون.
તું કહે કે તે એ જ છે કે જેણે તમને પેદા કર્યા છે અને તમારા માટે કાન, આંખ અને દિલ બનાવ્યા છે, પરંતુ તમે ઘણો ઓછો શુક્ર કરો છો.
قل هو الذي ذرأكم في الأرض وإليه تحشرون.
તું કહે કે તે એ જ છે જેણે તમને જમીનમાં પેદા કર્યા અને તેની જ તરફ તમને પાછા ભેગા કરવામાં આવશે.
ويقولون متى هذا الوعد إن كنتم صادقين.
અને તેઓ આ કહે છે કે જો તમે સાચા છો તો વાયદાનો સમય ક્યારે છે?
قل إنما العلم عند الله وإنما أنا نذير مبين.
તું કહે કે તેનું ઇલ્મ અલ્લાહ પાસે છે અને હું માત્ર એક ખુલ્લો ડરાવનારો છું.
فلما رأوه زلفة سيئت وجوه الذين كفروا وقيل هذا الذي كنتم به تدعون.
પછી જ્યારે તેઓ કયામતના અઝાબને નજીક નિહાળશે ત્યારે નાસ્તિકોના મોઢા કાળા પડી જશે અને તેમને કહેવામાં આવશે, આ એ જ અઝાબ છે કે જેની તમે માંગણી કરતા હતા.
قل أرأيتم إن أهلكني الله ومن معي أو رحمنا فمن يجير الكافرين من عذاب أليم.
તું કહે કે મને બતાવો કે અલ્લાહ મને અને મારા સાથીઓને હલાક કરી નાખે અથવા અમારા ઉપર મહેરબાની કરે, પરંતુ નાસ્તિકોને દર્દનાક અઝાબથી કોણ બચાવશે?
قل هو الرحمن آمنا به وعليه توكلنا فستعلمون من هو في ضلال مبين.
તું કહે કે એ જ રહેમાન અલ્લાહ છે કે જેના ઉપર અમે ઈમાન લાવ્યા છીએ અને તેના જ ઉપર અમે આધાર રાખીએ છીએ. પછી તમે નજીકમાં જાણી લેશો કે ખુલ્લી ગુમરાહીમાં કોણ છે.
قل أرأيتم إن أصبح ماؤكم غورا فمن يأتيكم بماء معين.
તું કહી દે કે મને બતાવો કે અગર તમારું પાણી જમીનમાં ઊંડું ચાલ્યું જાય તો તમારા માટે વહેતું પાણી બહાર કોણ લાવશે?